હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આવી ગયા છે અને શેખભાઈ મને લંડ જેવું ચેલેન્જ આપી દીધું છે કે જો ઈ મને હું એના મોબાઈલની અંદર એક રાઉન્ડ ન હરાવી શકું ને
બધા આવી ગયા.
ગાઈસ, આ વિડિયો આ વિડિયો આ વિડિયો આ વિડિયો આવશે યુટ્યુબમાં ગાઈસ.
તો શેખભાઈ છે ને કા મારે પાર્ટી આપવી પડશે કા શેખભાઈ પાર્ટી આપી દે. કોણ મરી ગયો લોડો?
જોને એક તો ચાર પગે થઈ ગયો હે.
ગન લીધી લીધી નાટી ગયો. ઈટ્યો ગન નાખ્યો.
ઈટીઓ થઈ જવા દીધો તે.
મેરો ડોડા
હા તે લોડા આવું પછી આવું ને ગન લઈને
હવે માર્યો.
લાલ આવે ન્યા
આમ તો બહુ તાસે આપણે જાતો હોય.
તાસુયા છે મારા જોતો
મારી પાસે લાલ, મારી પાસે રસ્તો રસ્તો કવર આપો અહીંયા.
કાંઈ બંદા હે રેજે ભાઈ બન બંદા છે અહીંયા જોવો તો ખરી.
ભોસડીને હું કહું છું અહીંયા કવર આપો, મને ખાલી દીધો એને. સુધીનો પણ હારે રેવાય જલ્દી લૂંટ કરી એટલી ભાન પડતી. બંદા છે બંદા છે ની ગાઈન મારો છો
એની માનસ
કરી લીધા બંદા છે ત્યાં કોઈ નહીં ધીરે કહી દે હેઠો રે ને ઉપર જાશો બે હેઠીનો બંદા છે બંદા છે કે નહીં હારે થવાની ખબર ન પડે. એ બે ભાઈઓ હારે રહેવાની ખબર પડે તને, મારે નહીં ખબર પડતી રહેવાની. જે ઇન્સ્ટ્રક્શન આપતો ને એને રહેવાનું. આ તો જ લોડા મેક્સ ગન મળશે એમાંથી. એ આદમીને તોડ નાખ.
આ મરે
મળ્યું એમપી ભાઈ ત્રીજાનું લેવું એટલે લઈ લે.
સ્ટેપ આવે, ફૂલ સ્ટેપ આવે બીજા
લાલ આવું હોરે નહીં.
આ ભાઈ એક શીપ ચડાવી દેવાની થઈ ગયું ત્રીજાનું.
અરે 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 મગન માથે
કન મન મન માથે કન કન મન મન માથે કન મન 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 માથે.
આનો જો
ક્યાં ભાગી
હા ચોજીનો ક્યાં મારે ઓલી છોકરી મન નહીં આજ મને ખાલી ગઈ છે.
ઉપર ડાઉન છે.
રીવા કે ટોકન ટચ કરે ડોડા કે વેન્ડિંગ મશીન ટોકન મેક ડોડા.
આ બંદો ઉપર છે ભાઈ
આય પા છેકીને વૈયા ને
બે છે ન્યા, બે છે ડોડા. મર્યો,
તું ટોકન ટચ કરીને ઉપર છે ટોકન ટચ કરીને
મરી ગયો ઈ,
મારી નાખ્યો એક.
સોદનલા ગોળ ગોળ ફરા લોડા ગાયને ગોતો લોડો ગોતો કોકનો એમ.
એટલે જ મરી ગયો છું.
ઓલા તો ઓલા હો ઓલું છે ને કેસરી ટોકન ક્લેમ કરી દે, એનથી હો મળશે, એનથી રિવાય કરી
ઓલું ટોકન ટચ કરી લે. ઓહો બોલા હો ઓલા હો ઓલું ટચ કરે એટલે હો બોલતા શીખો બસ લે રીવા કરી દે.
ડાબી સાઈડ
હો કે હો રે હો 400 વાળું રિવાય કરી દે કોક ને 400 વાળું રિવાય કરી દે લોડા
તારા બાપ રીવા તો કરે કે ને ત્રી મશીન ક્યાં ઢબા જાશો સોદેલના અહીંયા.
મારું ધ્યાન નથી કે હો થઈ ગયા. લાલ ટોકન ટોકન હતા.
ત્રી પૂછડીને કીધું ખરા હો ટકન મળે એમાંથી. આને તો વીર ગતિ દઈ દીધી છે સોદેલના.
ઉતરીને તરત
માર પેલા ઈ ગન લઈ ગયો.
ખી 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 દાંત હું કાઢો તો બીજા ઘરે ઉતરાય.
અહીંયા ગન અહીંયા ઉતરું. વાહે 200 ટોકન છે.
હજે ટોકન ટચ કરી લે, હું રીવા કીધું એકને.
વાહે છે ભાઈ, વાહે વાહે.
બંદા છે ઉભો રે
નિરાતે ભાઈ ભલે ભલે જલ્દી નથી ક્યાંય હવે હું થઈ ગયો છું.
વાહ
આ ભાઈ બધું એમાં તો સમીર શાંતિ રાખ.
રનો દિલમાં બેસો, શાંતિ રાખ.
દિલ મને બેવું તો ખાલી ટોકન ટચ કરી દે, હું એકને કહી દઉં.
પણ કન્યા જવા દે ટોકન ટેસ્ટ કરવા.
તો પછી ટોકન ટચ કરી દે ને ભાઈ.
ના બંદા છે એટલે નથી ગયો.
અર ગોડ બીજી આવે જોઈ લેજે, યાદ રાખજે.
ઓલા માદર ભગત નો મને જ મારા લોડો સોદીના સીધીને ખાઈ ગયા મારી તો વાહે થઈ પડ્યા ભોસડી. એ બંદો હામો આવ્યો બોની ફાયર એની.
લે 200 ટચ કર્યા માર લે.
આને મારો પડશે અહીં ખબર છે ને
એને હામો બંદો આવે જા
આ વાર રે કોઈ પાછું શાંતિ રાખ.
તાર નેટ ગયું. એક
જલ્દી દે.
એક એક ગોળી નહીં
મરી ગયો તું, તારે એક ગોળી
એની બેન ને લોડો ખાલી અત્યારે જ નેટ જવું તું.
હા મારો આવાજ બીજો હાલો આંધા તોડીએ પાંજરા વાળા આકાળી ભાગ ભાગ જેકી જેકી
ગ્લુવલ નાખી દે.
તો એટલું બધું ગાયા ગા હું માર્યું?
એસી 18.
મારો વાંક નથી, શાંતિ રાખ છે ને હમણાં.
ગ્લુવલ ઘરે, ગ્લુવલ ગ્લુવલ ઘરે લઈને જવાની હતી.
રમતો ને શાંતિ રાખવાની.
હે તે ખબર તે તને કે એ બંદો કે ભાઈબંધ તને ગોળી મારું છું, તમે એક કામ કરો, તમે ગ્લુવલ નાખી દો, અગર હું તમને મારી જાય.
મને થોડી કોઈ બંદા છે. રમી ગયો તો હું, તમે બધા બાયલા છો, બધા બાયલા છો.
ઘંટો રમી ગયો તો હારે રહેવાય ને.
તારા હતા ભાઈ, તમે નોખા ઉતરો.
આ રેકોર્ડિંગ કરવું, બોલવું કેટલું મારે હાસું.
વાહ,
આય નોખો ઉતરો, આય નોખો ઉતરો.
પણ આ તો પેલા જ ગંદી દીધી સામેવાળા બંદાને.
એટલે હું ભલે મરી ગયો, તમે બધા રમો ને ભાઈ.
હા એમ એનું જવા દે ને, એ તો મરી ગયો તો.
હું ઊભો ને હું મરી ગયો હવે.
જીવતો હોય તી તો કઈક કરો.
હું હમણાં ચેલેન્જ આપતો તો 01 માં કાઢું, આજે 0 ઓલા 07 માં કાઢું ને વગેરે વગેરે.
હવે જાને પણ
હમણાં લોડા કસ્ટમ કરી ભોસડીના.
વાંધો નહીં.
તું ભાડા ધાર્યું લેતો હોય હારે ભેગો કાપી નાખો લોડાનો. જો
કટાઈ ગયેલું પૂઠું લાવો, જીવ તો રાખવાનો.
જીવ તો રાખવો છે ભોસડીના, ઝેર સડે દો લોડા, કટાઈ ગયેલું ધાર્યું ગાઈનમાં ખાલી દો, ગાઈનમાં જ મારવું છે, અંકિત નો કપડા લોડો.
પાછો મજો અહીં તો મરો. આ મોટી ફાઈટ
પછી જો પ્રેશર આવી તો કે મને હંગડ નથી ઉતરતું, એક ધારિયાથી ફાસરો પડ દઉં ને ખાઈ ભેગું હેઠે, ખાઈ ભેગું સંડાસમાં, સંડાસમાં તાર જમવાનું રોજ. સોદા નો લે રિહામું નથી હવે.
માઇન્ડ સરો મળ્યો તો
વાહ, તે નાખ્યો કેમ નહીં?
ના, નહીં તો અડધું થાય પણ નાખું મેં કહું.
વાહ, અગાઉ નાખી દીધો ને સોદીના તમે ભાગી જાત. કોણ આરસુનો લઈ ગયો અત્યારમાં?
મારી પાસે આવી જિંદગીમાં પહેલી વખત.
આ પછી મરી જાય તો હાવ સાના કોણ, હાવ સન્નાટો, એને લાગે કોઈને ખબર જ નથી.
જમી રહ્યો ને લોડા મારો હું વાંચો, હું તો આ મામી સાથે મેરો ભોસડી ના
હા લે, આ કોડ પડી જોતી કોઈને
ગરવલે જોઈ હામી ખાતે મેરો
તને આવડે
સવાલ નથી ને
તો તું નથી વાપરતો. હા ભાઈ, તને વાપરતા જોઈએ મેં સમીર બેઠા વાપરતો હોય ક્યાં તું
કોણ કે ઊભો ઊભો ન વાપરવાની હોય.
રીવે જાય ઊભો ઊભો ઊભી ગાઈને મરે ને મરી જાય.
કોડ તો બેઠા બેઠા જ ન વાપરો.
બેઠા બેઠા વાપરો ને ભાઈ પર કબરમાં અમે કોડું મારેલી છે ભાઈ.
વાપર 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 વાપર
કોડું કોડું માર્યું
હું બહુ વચનમાં બોલો યાર, મને વ્યાકરણ બહુ વધારે પડતું આવડે.
વાપર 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 રે વાપર
તું ભાઈ થાને
છે, પ્લાઝમા જોતી છે.
રે. ના ના
દે દે પ્લાઝમા દે ને
દે દે શોર્ટમાં ડબલ આખો. મારી પાસે કાંઈ પાસે લઈ જશે મેં
હા
AW નગર.
હવે મને મારી ગન મળી ગઈ છે. હાલો હવે છરો આપી દો.
એ એડવ્યુ નહીં જોતી પણ
હલો એક છરો આપી દો.
તું માઈ જા પણ
ચલો આપો, ચલો
AK-47 અને ટર્ગન મળી જાય ને એટલે પછી મને બોલાવતા નહીં કોઈ.
એ શોપ તો અપડેટ વાળી છે. ચોથો કોલ લઈ લો.
ભાઈ
હું શોર્ટમાં કોડ દેવા માંડવાનો છું ભોસડીનું તો એની
એટલી.
કે કોની માથે આવ્યું?
બેન ને આ હામો કોણ આવે છે અહીંયા? હમણાં અહીંયા પડ્યું તું ને હવે આઘું હોય.
કોની માથે? કોને આવ્યું? કોની માથે આવ્યું?
નિરાયત રાખો. કોને બાઉન્ડ્રી માર્યું?
અરે ઓલા બંદા મેરું માર ભાઈ માથે તાર માથે.
ઓલા બંદા કોકની માથે આવ્યું. કોણ માથે આવ્યું?
નીકળ અહીંથી, વેચી નો થતી લે એરિયો મૂકી દે તું.
માર માથે આવ્યું.
અહીંયા સરોવર આપીને તકડો અહીંથી. કાતર હું ખાશો?
એ કોક 100 ટોકન આપો ને તો AW લઈ લો.
ભાઈઓને મેળવી નાખો ને.
કઈ લે હમણાં.
100 ટોકન આપો ને તો કોક AW લઈ લો.
લે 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 ડોડા લે,
કેમ ભાઈઓને મેળવી નાખો ને? કે હા છોતાને ખબર આ અપડેટ શોપ છે.
યે બબ્બે મેડિકેટ ફરી.
બધાને ખબર હે.
મને કોઈ કીધું નહીં.
તો ક્યારનો હું બોલું છું?
ગુજરાતીમાં બોલો કે સમજે ને.
હું જમણી બાજુ ટર્ન મારું છું, તમે ડાબી બાજુ કરી જાવ છો, બંદો આવે છે.
હા તો વાંધો ને ઢાળી હેઠ આવ્યો હતું.
જમણી બાજુ હું જાઉં, બરાબર? હા
તારી મને ખબર હે, પણ કવરમાં જાય છે.
સમીર ન્યા હામો તવે
આ 3 નંબર કોણ છે?
ઘડી ખંતા જશે સમીર.
યા જમણી બાજુ
તો જમણી બાજુ ટર્ન માર, જગ્યા છે.
હું ડાઈ બાજુ મેં માર્યો.
હા ગયો ગયો.
સોથાનો સ્કોપ લેતા ને ડોડા ઓલી શોપમાંથી.
ટોકન ઝીરો થઈ ગયા.
આ તો ઓલા બેકમાં જ દે થોડા.
હું જાય, હું આની માથે ચડી જાઉં મેળાનું લે.
બંદો
તારી માથે કોક
ટ્રોગન
આની પાસે આવે છે.
હે આ ટોગન આ ગાડી એવી.
ટ્રોગન જોતી ગાડી લઈને જાય મારા ભાઈ પણ.
એટલે બે બંદા આવ્યા.
સમીર આ રસ કરી ગયો. ગાડી દે દે હલકે ગાડી.
હાલે કયો છે?
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે.
ગયો બીજો ગયો ભાઈ, બીજાને માર્યો.
ગયો.
હાલે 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 હાલે.
સમીર એક ઉતરો છે.
કેમ પણ ભાઈ કેવું કહો,
સમીર એક આ ઘરે, આ ઘરે,
આ તો રિવાજ થઈ ગયો.
કઈ સાઈડ
આ ઘરે છે. મલ્ટી વિન્ડો
હાલે માર લે, લે માર લે ઇન્જેક્શન, હાલે માર લે, માર લે ઇન્જેક્શન, હાલે માર લે.
મેડી મારવા દે.
મેળી તો હું મારું. એ મલ્ટી વિન્ડોમાં સિંગલ બંદો છે, રશ કરો મારો કોક.
ક્યાં છે?
મલ્ટી વિન્ડો, મલ્ટી વિન્ડો ઉપર મને બે દે. ભગાડ ભગાડ, જમણી બાજુ, જમણી બાજુ.
જમણી બાજુ જો યાર,
અરે લોડ
હું કાઢી લે તો પછી તાકે જમણી બાજુ, જમણી બાજુ.
વધારે પડતી વિન્ડો ક્યાં છે? અહીંયા લોડા, અહીંયા બીજા એરિયામાં ક્યાં બંધ થાને તું.
અરે આગળથી હું કાઢી લે.
બારી મારે જો દેખાવા દે યાર.
દે સમી, દે દે દે. દીધો લોડા,
એક ગોળીનો હે.
ભાગે હી જો ડોડા, હું હલવાઈ ગયો.
ક્યાં ગયો નીસ મારીનું?
મને ઓલો આગેથી મારે ભાઈ ઓલા
ડેમેજ છે. ભૂરા ઘરવાળો ઓલો છે, હેઠે ગયો, એને કોઈ માર્યો જ નહીં.
ભાઈ ગાડી કવર કરી ગયો. એ શેકી ભાઈ કવર દેવો,
અને રિવાય કરતો હું
ગાડી હળગાઈ દીધી ધ્યાન.
બે બંધ, એકને મારવા જાય, હજી પણ માર્યો નથી.
ડોડા તું ઉપર છો, બીજો બંદા સડવા કરશે.
હા હું ઉપર જ છું.
જો આવ્યો,
સમીર ન્યા ઉતરશે, રિવાય કરું છું.
હા
એ મારે મારી ગયો ભોસડીનો કેવી રીતે બેઠો તો બેઠો બેઠો હેડડી ગયો.
મેં એને મારી દીધો ને એટલે દાઈ ગયા.
ઓ સાઈડમાં મારે એની માને
એની માને સોદે કોઈ બીજો જ લાભ લઈ ગયો. ના ના, આનો ઉતરો છે બંદો. રીવા થઈ જાય સમીને રીવા કરે છે. એટલે આવ્યો,
હું થઈ ગયો.
આયા ઉતર.
અહીંયા આવશે સમીર ડાયરેક્ટ.
હા
ગ્લુ નાખજે ડોડા, અહીં કવર મારે.
ફ્રી લઈ લો.
ના ના, ભોસડી ના બધા જીવી જીવી.
ના ના
આવું રે ને
સમીર આવીને સીધો છે ને, પેલા ગ્લુ નાખજો.
એ
રહો
ઓલા એલ શેપ છે, ખબર એલ શેપ ક્યાં છે ઈ?
ડાબી સાઈડ ને
હા જલ્દી આવો, લોન્ચ પેલા આવી જા, ગ્લુ નાખ દે, બરી વખતે દે.
તો ખરી ભોસડીના બરોબર
આ મને કર, મને નહીં કરવાનો.
તું તો થાસ. એટલે આ પેલા આવી ગયો.
બંધ આવ્યો. એ ભોસડીનો દે દે,
આવ્યો માદર
ગયો
અરે ગ્લુ દે, ધીમે દે. જમણી બાજુ બંધો છે, બરાબર છે ડોડા. ઓલીની માને ઘાલ એક એક બંદો લાભ લે બોલા મેથી એક બંદો.
બંદા ક્યાં છે?
એલ શેપમાં ભાઈ વાળા
ભાગો ન્યાથી, ભાગો ન્યાથી.
અરે માર તો ખરી યાર.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે. બોલો બોલ ભાઈ,
ગ્લુ તોડ, ગ્લુ તોડ.
હું ન્યા જાઉં છું, ઉભો રહ્યો.
આવજો અહીંયા. અરે રશ કરે હેઠે ઉતરા.
ઉભો ક્યાં માથે છે ને? અરે હું અહીં તૈયાર છું.
એકાદ ગોળી માર દે યાર.
ક્યાં છે ઈ?
આ AW થી ગ્લુ તો પડું છું ભડવા. બંદો
સમીર લાગ આવે ઓલા.
ભાઈ ભાઈ
જેકી ભાઈ અહીંયા છે,
ઉતરે છે
બંધો ઉતરો.
જેકી ભાઈ અહીંયા છે.
હા હા જો ઓલા વાહ જાળી વાહ.
હાલ તૈયાર છે.
નેડ ગયા છે, નેડ ગયા છે.
ઓલો છે, ઓલો છે.
આ રેડી છે.
ગયો.
ઉતરો ઉતરો, હેઠ ઉતરો.
ગયો ગયો.
એ ઉપર છે, ઉપર ઢાલની માથે એક સિંગલ. અરે લાભ લઈ ગયો. એ કિલ કન્ફર્મ કર જેકી.
ડોડા આવી
હા
ડોડા હેઠ ઉતરો.
ઉપર ઉપર તું ઉપર બન્યા ઉપર. હવે ખતમ કર. સમી તું રીવા કરવા જા પાછળ.
રીવા બંધો છે.
એલ શેપની માથે બંધો જેકી તાર પાછી મારી પડશે. પાછળ વાળા મારશે જોજે. એલ શેપની માથે ચડી જા તું. ગાડી પડી જ છે અહીંયા.
કેટલું બોલ કરે મારે, એકાદ ગોળી અડે.
ક્યાં ગયો સમીર? જો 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 જો
જેકી મારે આઈ પાસે, આઈ પાસે કવરમાં આવી જા, ઉપર છે તારા બાપને.
ઓલાને ખબર દેવા.
એટલે તું મને અટક આવી જાય ઘડીક ઉભો રહે ને.
પણ લોડા એટલી ભાન નથી તને, હમણાં ઢાળેથી ને પડી હતી.
મરી ગયા, મરી ગયા દાદા.
આ રીવા કરી જા.
તમે ટોકન તૂટી ગયા.
આ દે છે. અરે દે ને.
બરોબર છે, ઉભો રહે, ઉભો રહે. ડોડા એલ શેપની માથે નો પડ્યો છે.
હેલ શેપમાં છે.
ડે બોમ્બ ના ગ્રીવા થાય.
રીવા જાય.
જીમ કર શું કર, બરોબર છે.
હું ગઈ
હા હા રેડી.
ડોડા મારી નાખજે એને જલ્દી ખતમ કર.
આ ઢાળ માથે વાળો કઈ ગયો?
એ અહીંયા ના છે ટોકન થઈ ગયા, લે ગાડીમાં રીવે કે નીચે પડી જમણી બાજુ.
હું જાઉં.
રેવા દે, ઉભો રહે અહીંયા.
જાસો સમીર.
હા
ઓલા ઢાળ માથે ધ્યાન દેતો ડોડા. આ ડિગ્રી શોધીનો જોવાય નહીં દેતો. એ 210 ની સાઈડમાં ડાબી ડાબી બાજુ ઓલી આર્સેનલ પડી ન્યા તારી પાસે
એ બંદા. હા એ
આર્સેનલ સાહેબ છે.
એ ડોટા એડો બીજા મારે છે.
ગાડી લઈને થોડીને વીએ અગર બાદ રોજ બાંધી લે.
જો જો ઉપર વાળો જો ભાઈબંધ.
ચાર બંદા,
એ કોક મારે છે, ગ્લોર માર.
ઓલાની માથેથી મારે, ઢાલની માથેથી.
એ સ્ટાર વાળા મારી લીધો ઓલ પાસે.
આ ડિગ્રી 150 માં ડોડા, 150 માં
બે હતા, બે હતા.
સ્કોડની ગાઈડ મારે તું તો સમિત.
પછી બે દેખાણા.
આ એકને મારી લીધો તો 150 માં.
ડોડા મારી પાસે બંદો ઉતરો.
આયા ઉતરો મારી પાસે છે.
આર્સેનલ ભાઈ બંદા
એ મારી જાની માને શોધે.
ઓ ડાબી સાઈડે બંદો હતો.
હવે તો મળતા નહીં ભાઈ, બધી બાજુ જ પડી. તમારે ઉપર હેઠે બંદો મારે, હેઠે બંદો છે.
ડોડા ન્યા નહીં,
ઉપર જો, ઉપર જો એ બંદો. ગાડી ભાગી જા, શેકી ગાડી લઈને ભાગી જા.
ઉભો રહે ને. બે બંદા છે, ઉભો રહે ને.
ભોસડીના પાછળ પડી ન્યા બંદા છે.
પાછળ એ બંદા
તારા બાપને ન્યા બંદા છે.
લોન્ચ પેડ આવી. એ હળો લોન્ચ પેડ આવી, જમણી સાઈડ છે, જમણી સાઈડ લોન્ચ પેડ.
આયા.
બન્યા જા,
હા ઉભો રહે.
હા બન્યા.
પેલા ગ્લુ નાખજે, પાછળ નાખ ગ્લુ.
જોઈ પચાસ મમ.
આ ભોસડીનો હાલે જ નહીં, નકરું ગોળ ગોળ જ ફરે યાર.
લાભ લે.
મેં એને કેટલું, એને છે ને એટલી ખબર નથી. એને મને કીધું ઢાલની માથે બંધા છે, રેડી. ઓલા એલ શેપમાં આમ ના મારવા માંડ્યો. તને એટલી ખબર નહીં ઢાલની માથે બંધા હતા, તને મારીએ કે તારા ખૂણામાં જવાય.
પણ ન્યા ફરવા જાવું કઈક ઓલું વાર તો લાગે ને, હાલીને જાવ
હું તને દેખાડી હમણાં, હું જો એ તને હાઈલાઈટ કરીને દેખાડી, જોજે તું ખાલી શોધેલો.
દેખાડજે.
અહીંયા એલ શેપની ઉપર ચડ્યો, રેડી.
ઘરના વાહે જવું હોય.
તમે જે એલ શેપે મારતા હતા ને, આ ડોડો તમે જે એલ શેપે મારતા હતા ને, એના સામે એલ શેપે ચડ્યો, રેડી. એને ખબર હતી ઢાલની માથે બંધા છે. એલ શેપની અહીંયા આવવાની જગ્યાએ અહીંયા ઊભો ઊભો અહીંથી ગોળી મારતો. એને ખબર છે ને તોય નોક થઈ જાય, ત્યાં ક્યારનો મરી ગયો હતી.
ગોળી નહીં પડી હોય તો, ગોળી નહીં પડી હોય તો
હે તે ગોળીને ક્યાં ગાંઠ મારા લોડા, ભોસડીના કવરમાં જવાય.
જાવ એટલે વાર તો લાગે ને.
હવે બંદાનો એંગલ લેતો તું ત્યાં પડ્યો પડ્યો સામેવાળા એલ શેપે, અને તારા હાથમાં ગન હતી, તું ગોળ ગોળ ફરીને મારવા કરવાનો નતો, બંદો દેખાત નતો. એ જ મેં કીધું પછી અમે નો કહીએ તો સોધી ના તમે ખોલીને પી જાવ એમ છો, ભોસડી ના તમે દિબ્બી જો એમ છો અમને,
તારે કઈ કહેવાનું નહીં ભાઈ મને.
એટલે તું મરી જા આમને એમ ને.
હા હું મરી જાય મને કોણ થાય તું બોલી કોણ નહીં થાય.
આ બાઉન્ડ્રી નાની માથે ઘલે દાય જા લોડા, આપણને ભોસડીને મરવી નાખ્યા બધા.
એ બધાને મેં માન નહીં કહેતા ભાઈ.
લોડા મારી નાખ્યા, બધા જીવતા હતા, બધા જીવતા થઈ ગયા હતા.
હા
આ એસીટી ની બેનને ભડવો મારે કઈ કેવી ગન છે લંડ જેવી.
તું એકે વાપર, એકે વાપો ને, એકે
રેડિયો
બંધ થાય લોડા, મારા આઈડી માં મત, એ આઈડી નો પાસવર્ડ બદલી ભોસડીના રહે,
એકે આપો, એકે એકે આપો, એકે એકે આપો, એકે.
એનો પાસવર્ડ બદલી નાખું તો ભોસડીના.
હવે હું છે આઈડી તો આપી છે. હા
મારા સાલે હોય કરું ભાઈ, મારી આઈડી સુધીનો મારો જીન્સનું પેન્ટ ને મારો જાઈ ગયો, મારે પહેરવો હોય પહેરો ને ફાડવો હોય ફાડો.
બોલ લે, બોલ લે.
એ તો એક જગ્યાએ ખાઈ ગયો સુધીનો મને. ઓલા ભાવનો વેરી છે કોક.
વેરી ને ભાઈ ભેળ તો કેટલા બંદા ઉતર્યા.
એ ગેરી
ચાર જણા છે.
ચાર જણા હાલવા માંડે. રીણા ચાર જણા હશે.
બંધો મારે હામો.
પેલા ઘરમાં બંધો આવ્યો.
એ હું છું, હું છું.
શું છે?
હા, હું આ વાયત કવર આપી.
એની માને શોધે મને દેખાય ક્યાં જાઉં છું?
લાલ એવું.
બા ભોસડીના માં લે લે તારી માન સાથે. ક્યાં રૂનો ગેન હળિયો થતો તો લે લે લે.
એ શેટીન મળી ગઈ છે, લાભ લેવાના છે.
હવે માથે ચડી જાવ ડોડા સરો લઈને.
ચલો હોવો દો ને કાકા. એ એમાં મૂકતો કોણ કાકા? એમાં મૂકો તો એક જોટો, એક જોટો મૂકો, જોટો મૂકો.
ભાઈ ભોસડીના મારી પાસે એમાં હો પણ તને ગેનમાં એ શેટી મને દે લે. એ શેટી મને દે.
વાહ, તો હું એમ જ ગોત
તો ભા ભોસડી નહીં હતી કે સોદા
ઓય પ્લાઝમા મળી ગઈ.
પેલા જમણી બાજુ ટર્ન મારી જાવ તોય કિલ મળે યાર.
એ મારા ભલા લાલ મારે પાવો ને યાર.
આવો મારે રે ન્યા તું ગાઈડ મરાવે છે, અહીંયા અમારી પાસે થઈ જા. હા હું કેદી બની ગયો.
ઈ ઓલો ઘર બેન નાખી
જાય બંધો બંધો
જો જો
ગયો ઈ.
ગયો નહીં,
કિલ ચોરી કર્યો ફળવા બીજો આવ્યો દીવાય કરવા ગ્લુ તોડ.
હા, એક ગયો,
બીજો ગયો, ઉપર વાળો ગયો.
ત્રીજો આવ્યો.
અરે ડેમેજ થાય હશે ગયો. એ ત્રણ ગયા, ત્રણ ગયા, એક રીવા કરે સ્કોર ખતમ.
ગયો ગયો.
રીવા મારો ત્રણ તારો ભાઈ બાપ થઈ ગયો.
ઓ
બાપ ભોસડીને રીવાય તો મારે
હું થઈ ગયો
હા, હું તો શું યાર. એકે પડી જાય એકે.
લૂંટે શોધીનો કે રે ઓલું કરું છું.
એટલે લોંગ ગન નો લેવી, શોર્ટ ની નથી એ ભાઈ.
ટ્રીટમેન્ટ માર સમીર. એ એક કામ કરતો મારે તો સમીરને 600 વાળું રીવા કરો.
પછી
ટ્રીટમેન્ટ આવે.
ટ્રીટમેન્ટ.
ઓકે, હા, એકે પડી લેની.
ઓલો સરો માર્યો ફાળ દેવાનો મેં. તાત્કાલિક બધી ગન યુઝ કરતા આવડી ભાઈ, તત્પરતા હોય પડે ભાઈ. કેમ મોન્ટી ભાઈ હમણાં તત્પરતા દેખાડી
એ આપવાનું.
ઈશકા
ગયો. એક સેમેન્ટ ભાઈ બન એસીટી બેસીટી કાંઈ નહીં,
મજા આવી ગયો ભાઈ.
આના ગેમ પ્લે કહેવાય
એ સીએટી નો ડોડો વાપરે.
અરે
એ લોડા માન નામ નો લેતો ભોસડીના.
ભાઈ. તને સારું એસી ડોડા મને આપી નહીં હોતે,
હું તને કઈ કહું છું ભાઈ, જેલ છોઈ જા
તાર લીધે તેને ડોડા મારા 3 કિલ મળ્યા મને. આ એરિયો સાફ પીને ગયો મોન્ટી ભાઈ. આ તું હતો કયો એમ ફરે એમ પીડ્યું બીજાનું.
અરે આ ડેમેજ જોતું અમારું.
મુજ મીક્યું મુજ.
એ ડેમેજ ઓલા નોકના ખતમ કર્યા મારા, બીજું કઈ લાંબુ નહીં જ ન્યા કઈ. જેની ચેન્જ નહીં એનમાં ભરવું તારું ડેમેજ. આ બાઉન્ડ્રી ખુલ્લી કેમ નહીં બીજી? એક કોણ શોધી ગયો આમાંથી? આમાંથી એક એક લઈ ગયો લાગે.
આ અહીંયા પડી, અહીંયા પડી કરી
એક એક અહીંયાથી ન્યા કઈ રીતે પહોંચી ગઈ?
ઈ ભૂલ ભૂલ લેવાઈ ગયું હોય.
દોડી.
ડ્રાઈવર હાદી.
આ હા ગળપણ ગળપણ કૂતરા પાળવા પડશે તમારે કરતા. ભોસડીનો કૂતરા હારા હડકાયું થાય તો માલિકને ન કવડે. તમે ભોસડીનો મારો લોડો લઈ લીધો હાકો. એમાં કપાતર તો એક જાતનું નડતર છે સોદીનો, જીવતો રહે ગણાવે સોદેલનો. ખામું જોમાને કરે ઠીકો મળે હમણાં નાખોરી ફાડ નાખી.
હજી એક એક
બા ભણા એ ઘણી ઘણી બે બે નથી વાપરી.
ડબલ કરો, ડબલ કરો,
હું સમી નથી તે ડબલ ડબલ પ્લાઝમા વાપરું યાર.
હજી એક
તને તો ખંભામાં નહીં હમાય.
હાલો ફાઇટ કરવાની.
લઈ જાઓ ને ફાઇટ કરો.
એ જીવનમાં તને પ્રેમ કરું રે જાનોડી રે, એ તારી માટે તો બીજાનો ફોન પડતો બંધ થઈ જાઓ.
ઓ લાલ લાલ કર હાલ તો.
અમારા ભાઈઓની હમણાં નોર્મલી માણસોને છે ને લગ્ન પછી ફોન ઉપાડતા બંધ થઈ જાય. અમુક ભોસડીના એવા છે ને કે લગ્ન પહેલા જ સુધીના ફોન ઉપાડતા બંધ થઈ જાય. 9 9 10 10 ફોન કરો, 15 15 20 20 મિસ કોલ કરો, ટેક્સ્ટ મેસેજ કરો. એમાં પાછું આપણને પાછા ગાળ્યો દઈને કેવો તો એ ભોસડીનો એક ફોન ન ઉપાડે, ઉપરથી આપણે સંડાસમાં હોઈએ. સંડાસમાં કોણ મોબાઈલ લઈને જાય?
તું
બોલા હંગવા જાય રેડી, ન્યાય ફોન લઈને જવાનો, ન્યા આપણે ફોન ન પડ્યો પાછો આપણે હામો કરવી. આ તો ભોસડીના હામોય ન કરે,
બંદા છે અહીંયા.
જાણે મોટો કરોડપતિ હોય એમ પીકી સોદેલનો. પછી સોદીનો કે તમારો ધંધો કામ ધંધો નથી, અમે બાયુવાળા આમ ને તર. એટલે ભાઈ મેં હવે કીધું તું લગ્ન કરી લે, વ્યવહાર કરી લે, વેંચ. હાલો જોવો ક્યાં બંધા છે, મને લોડો એકે દેખાતો નહીં.
બ્લુ લેવા
છે
મને ગોળી મારી ભાગી ગયો કોણ?
કઈ ગ્લુ છે,
જુઓ તો ફોન નાખી મેં ભાગી ગયો કોઈ નહીં.
ઘરની અંદર ગયો.
કયા ઘરે?
આ જો ટિક્કી રોઈ વાળા અત્યારે ભાડો યાર મેં
લોણા કેતો ખરી. હા જો જો વન ટેપ ભોસડીના બે બે મારી લીધા.
જો
વન ટેપ બે મળી લીધા.
તો હમણાં હેડ નો કિલ આવશે. આવ્યો કેર કેર આવ્યો ને કેર
કેલ કેલ આવ્યો ભણી ભાઈ કેલ
આટલી સ્પીડ તો મારી નથી વીણવાની તો
એમ છે તો જો સરો આવી ગયો. કાકા જોતો સરો જોતો.
શરત નથી એમ તો કહું છું.
સરો લાય ને ભાઈ, ક્યાં છો તું?
હાલો હાલો
જોજે ઓલો લંડ પાસે જ છે.
મારા ભાઈઓ છે
એ રાઈફલ એ રાઈફલ એ રાઈફલ એ રાહણ
ના ના મારા ભાઈઓ છે જબરજસ્ત.
એ
એક છે ના એક છે ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી.
ઊંધું બોલ્યો. એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
ક્યાંક આવે
એમ આવે.
ક્રાંતિ કોણ છે?
હે કાંતિ એક મારો ભાઈ બંધ છે
કાનો
ઠીક બોલો. હા
જે આર્સેનલ લે હે હમણાં જોઈએ. આવો હું ક્યારેક કાંતિ બની જાઉં, ક્યારેક શાંતિ બની જાઉં.
કોણ છે?
તો તે બહુ દાંડે કરી ને તો તને શાંતિ બની આપી દે. બે ભાઈ કોણ છે મારી પાસે? બે બે આર્સેનલ,
જવાનું કઈ સાઈડ?
જાવા દો લા જલ્દી જાવ દો.
આર્સેનલ ગોતો.
જમ પેલી બાજુ
આ ગાડી માથે ચડી જાઉં તો લેબડી કઈ જવાય.
જમ પેલી બાજુ ટીક થાય 300 મીટર.
જમણી બાજુ ડાબી બાજુ?
જો આમણી બાજુ
ઓકે પાવડો મારવો પડે હે.
બાંધો જો ભાગે બાંધો ભાગે
માં ગયો.
બાંધા.
અરે સિંગલ એ બેન ચોત.
ઈને બંદો ભાગલા ખડ થઈ ગયો જો.
અરે તને લાગે ખડમાં ગોળી નહીં અડે.
લાલ આવ્યું તમારે પણ.
ઉભો રહેજે, ગાડી નો લઈ લે. જો ભોસનો ગોળી નો મારતો બોલ.
મને બહુ સડી ના
એ સુડી સરોડા વાય વાય લઈ લે. વાય હતી ખાધી હતી.
આદી હે આદી છે સાદી છે.
મારે ટ્રેગન જો હેડો. અરે આર્સેનલ બાજુ આવજો ભાઈઓ. જો 33 બંદા હલાવે છે, ભૂક્કા કાઢી નાખે એવી ગાંડી લોબી એવી છે. અને ગ્રાન્ડ માસ્ટર અંદર ભલુકાના 2 સ્ટાર છે, એ મારે માઇનસ ના જોઈએ. બેટા હા ઓલું પીડ્યું હોય તો એ ચાર્જ કરજા, હું આ ચાર્જ કરું.
હોવા તો
M10 તી જાની ચક્કી ભાઈ જોઈએ છે M10 તો આવો ને.
હા એમ તો ના જોતી છે. પહોંચજો તાર બે હું ગાડી
ના ના
તને આવડે રે વાદે ગાડી
ના ના છે. અરે કોણ તને હું ખબર છે કે ભાઈ રહેલા છે બધા બધા શેઠના એ બધા વેપારી માણસો ને.
ચો એમ 10 ચો છે
ભોસડી ના ઓલી બાજુ હ.
આમાં છે તાર બે કઈ ગણ છે?
યુ આમ પે
ગાય મરાવા ગઈ એ કરતા બીજો નારો.
જો હતી.
જો આ લો અડું આ
ના ભાઈ ના,
આનો ગોળો કોણ દે?
ગોળો ન્યા જ પડ્યો હે, મેં લીધો જ નહીં ન્યા ગોળો, મારી પાસે એસએમજી વાળી ગન હે.
લઈ લે લે લઈ લે બે આ લે લે.
હું લે સે ભાઈ મારા ભાઈ શાંતિ શાંતિ હો ને ભિખારી.
સરો દેને ને એ ગાઈડ એ સમીર ઈ હું પણ લોડા.
હાય હું છે
મારા ભાઈઓ છે જબરજસ્ત.
હાલો હો ગળો લે એક્સ.
લઈ લે
હું જોતું તું હેઠે બંદા ડાબી બાજુ ઉપર ઢાળિયો કવર કરો તો આવો તો ચલી હાલો.
આ સરો આપો ને,
ચલો મારી પાસે હે, હું ઓલા છે ને ઓલા માથે ચડી જવાનું હમણાં ખબર વિના કોઈને. પેલા છે ને ફાયર નો કરતા એડવાન્ટેજ લેવા દેજો.
આ બે ચોદ ખોટે ખોટો સરો બગાડેલા.
કોણ છે સમીર ગયો ને જેકુભાઈ?
એ ભાગા એ
ઈ તો પી ગયો છે. એ વાર તહેવાર હોય ને લોડો પી જાય છે પોષને, એને ઘરેથી ને પછી પરમિશન છે.
મારે જોઈએ ભાઈ
હું ક્યારેક ક્યારેક પી જાઉં ગરમ પાણી.
બસ.
એટલે ન્યા લોડા ગેણ મારા ઉતરો એરિયામાં યાર, બધી બાજુ જ પડશે. આમ તો એરિયામાં રહેવામાં હારા વટશો ભાઈ.
ચાલો
આમ હેઠે ઉપર ફાયદો છે ને હેઠે ફાયદો છે.
એટલે તો હેઠે
ઉપર એડવાન્ટેજ રહે અને નીચે મરી જાઓ વેલા હે.
એટલે તો જમીન નેચે પગી ગયો, તમને શું ખબર?
આ સર જોઈ લે તો
શું છે ભાઈ, શું બાંધવાની હાજરી છે?
આ સર
ગાંડ મારું
તમે બધા બહુ દાંડે ને તમારે બધાને વ્યવહાર કરાવવો પડશે મારે, એટલે શાંતિ રાખો થોડી. ઓય કેપ્ચર રિવાઇવલ પોઈન્ટ ટ્રોગન કે કટ્ટો દેખાડજો ભાઈ મને.
ડ્રોગન હમણાં હતી
બે બત્રી બંદા મને કીધું નહીં કોઈ, એટલે મેં કઈ ઓલું કઈ ધ્યાન નથી.
એ આપણે મૈરાની ઈ સાઈડ
તે તારે કહેવાય ને મને ભાઈ ટ્રોગન છે ભાઈ મંટીભાઈ અહીંયા તો આવે.
ગયા જન્મમાં એટલે ઓલા આ નામ પેલા ઇનિંગમાં
ઠીક, પહેલા ઇનિંગમાં તો મેં લીધી નહીં હોય. ભોસડીના આ ગેમની વાત કરવાની, ઓલા ગેમની ગેણ મારે
છો મૂકવાને કહેવાય.
એ પણ મજા આવે.
હું મજા આવે.
આખો એરિયો દેખાય
સરો વાપરીને
છે. હેઠે બી હોય કઈ મજા નથી આવતી.
સડ્યો એનો વાંધો નહીં, પણ મરતી નો નહીં, બીજું કઈ નહીં
મેં હેઠે જ આવું છું. સર આવ્યો મારો?
દેખાતો નહીં. ત્યાં તમે ક્યાં ખુલ્લામાં ગેણ મારા માટે મારા લોડા મરવું છે પેલા જો
હાલ આવી ગયો.
મને બીક જ હતી કોને
પડી પડી ઓલા લોડાને
ના કૂદકો માર્યો ખાલી
એ કોને પૂછીને મારા ઠેકડા પણ
તને.
મનને રેવા દા કરે
આ હોગળો એમાં સાયલેન્સર સડતું છે
નહીં જવા
ક્યાં હે હો પરિવાર?
મારી પાસે છે ને હાથમાં,
હવે નથી રેવા દા કરે
તે કીધું એમાં સાયલેન્સર સડતું હોય ને તો મજા આવી જાય. અમે ગુજરાતી તરીકે છે ને સર્વાઇવિંગ ના ગમે, પણ આ તો માણસો છે ને આપણે હલકા મેલી દીધા છે, સમજાય?
હવે બહુ થયું બહુ થયું. જોઈ લે બાજુ લઈએ
ભાઈએ જો પ્રેમ કર્યો ને તો છેલ્લા શ્વાસ સુધી નિભાવે, પણ આ રિચાર્જ માટે જે ખર્ચા કરાવે ની ના પોસાય. જેકીભાઈ તમને શું લાગે મારા બાપને ફેક્ટરીયું છે?
હા છે નહીં ભાઈ.
મારા બાપા હીરા ઘસું છે અને એ પૈસો ઘરે નથી દેતા,
મારે ચૂલા
મને ક્યાંથી રિચાર્જ ના કાઢવા કે લે? આ 5G mobile લીધો તો એ અચાનક નાસ્તા પાણીના નહીં નીકળતા, બધાને એમ લાગે મારી ગાંઠમાં પૈસો છે, તેથી મોરથી કાઢે પૈસો. તમને બધાને એમ લાગે મોન્ટી હોટલમાં ખાય છે, બીજાની દયા છે. આ તો ભાઈ બને મારી ઉપર વિશ્વાસ મેલ્યો ને સંબંધ સારો છે ભાઈ, બીજું કાંઈ નથી. એનો મતલબ એમ નથી હું ખાવાનો ભૂખ્યો છું, પણ આ તો ખાલી વાત છે, બધા ભાવથી મને લઈ જાય ખાવા. તમે આવેલા ને ભાવથી લઈ જાય, સમજે?
ક્યાં? હા
હજી કાલે જવાનું આ બે માંથી એક લઈ જા.
હમણાં ગાજ કસ્ટમ થાય 1v1 આની પછી આ ભોસડીના ને ઊભો નો સીરું ને એને ચેલેન્જ ઈ આપ્યું છે હવાળી નો થાય કે જો ઈ કે એક રાઉન્ડ જીતી ગયો ને તો પાર્ટી મારા તરફથી, અને એક રાઉન્ડ આપણે જીતીને આપણે બેકમાં જ દેવાની છે.
બરાબર.
હા, આ બધું કામ કાઢવી હતી કે નહીં નહીં હે ભાઈ, બિચારાને હરાવો. આપણે એક રાઉન્ડ જીતી એટલે ઓહો હમણાં છેતરીને મારું લોડાને છેતરીને.
પેલું આવે, પેલો બંધ, પેલો બંધ તો બાજુમાં આવે.
અરે માય જો માય કાંઈ બે તો નહીં, કોને બાઉન્ડ્રી મારી લોડા હે?
આ શું તમારી નો
નો બીવ્યા એ આ જો આખું પટપટાવે
બીવીઆરી ની વાત નથી, લૂંટ નહીં હેડે.
એ ઢીંગલી
બરાબર, હું બધી બાજુ પડે ને અત્યારે ઘરની માથે નિસડું નિરાજ રાખ્યું. ચોવી બંદા લાવે છે એ સ્કોડ છે ભાઈ.
આ એરિયો નો હાલે.
પણ ઉપર ગ્લોલ પડી ડિગ્રી 240માં તો મારવા માંડ ઈટવા માંડ
બંધો ખુલ્લામાં દેખાય. બરાબર ડોલ ભાઈ જો હા ઠીક કર્યું એ
મને કેમ કોઈ દેખાતું નથી?
ટીક કર્યું ત્યાં દેખાય ને એટલે કે છે સમય હું મારવા માંડે ગાયણમાં ગોળી મારી લઉં.
210 માં 210 સાઈડ.
આગો જાય પીછીના.
બધી બીજે ધ્યાન જો સોદેલ ના કોઈ નેટ નાખી દે ને તો ગોળી ફાટી જાય.
એ સ્પાઈલર નાખ્યું
અહીંયા તો એક બંદો મારે આવ્યો તો એક જ બે જણ
એ હા
ડોડો આવ્યો ને આવ્યો. હા, એરિયામાં બંધ આવશે તો ગ્લોલ નાખી લે રે નાખ હાલ.
આ ફાટ જો ફાટ થાય
અરે યાર દેવા મળશે દેખાય ને એટલે. અરે આ સોદેલ ના
કેવું મારે
ચલો ઉપરથી મારે ભાઈ
એક નોક છે. હા, એક નોક છે. ઓલા પણ મોકો.
તું હાલ કે રિયલ ક્લિયર.
ભોસડે નાખી નો રે લોડા નડતર હશે ઓલે પણ અહીંયા લોડા આડી ગ્લોલ નાખીને ન્યા વઈ આવો મારી પાસે અથવા
તો મારે હું મારવાનું જ નહીં, હું મારે મારવાનું જ નહીં.
બંદો ભાગે, બંદો ભાગે, ભાગે
તો તારી ગ્લોલ ફોન ને ગેણ મારા હમણાં
કઈ સાઈડ?
બંદો છો, મોકો છો, ડેમેજ છે, હોની એડી છે.
હા તું આપણે ઉપર વાળા પેલા ધ્યાન રાખજે.
ઉપર વાળા મને દેખા. આ જોરિયો પાણા વાળા આવ્યો સમીર.
બે છે અહીંયા,
ઉભો હું આવું છું કવર દેવા.
કયા પાણામાં?
જો ઠીક કર્યું.
એકની મમરી કરી નાખી છે.
દેખાડો.
હા
હાલ મારજે, ખુલ્લામાં આવશે ઈ.
હાલે નોક છે
એક ઉપર ઉપર વાળો જો.
એક રિવે કરવા જો ડોડા તને
મારી ગયો મેં,
હે તારી શીખ ગુંજાળી
થઈ ગયો છે આવતો.
એ પાછળ તે ડોડા
ઈ પાછળ વાળો મને મારી ગયો.
એ નેડ આવ્યો ડોડા આખો રે હાલવા દે સોદેલ ના
ડાબી સાઈડ
નહીં એટલે નેડ પણ
મને જવા દે, તારનો જવો જ માઈ જા.
એ બંદો ઉતરો, તમારે બંદો ઉતરો એક.
આ મને ખબર અપાવ છે સમીર
ગાડ આવો
રે આવી ઉભો રે.
પાય બાજુમાં આવી ગયો.
ક્યાં સર ડોડા? આ મારી બાજુ ગ્લોલ ખોલ
આ મારો ને બધા ખુલ્લા ભોસડીના મારો તો કદી ચમકી રહ્યો.
દીધા તો ખરા. આ લોડા આવીને આપણને હલવાડે ગ્લોલ મોબાઈલ ભોસડીનો.
ઝોનમાં મરી ઝોનમાં હાલો ભોસડી ના રિવાય કર.
એવું હે.
આ કોણ બોમ્બ કોણ નાખે?
આ ઝોન મેકીને આપણે અહીંયા ખલાઈ જાય.
ટ્રીટમેન્ટ મારજે,
હા
ટ્રીટમેન્ટ માર,
આને ખોટો હારે લઈ જઉં.
ચાર્જિંગમાં એ ચાર્જિંગમાં યાર જાવ
ટ્રીટમેન્ટ માર.
ઉપર હું ટોકન લઈ લો.
તો તું મરી જતો તો
ડોડા ભૂલ તારી છે સોદેલના.
મારો હું વાંક છે એને આવીને આડી ગ્લુ ના ટ્રીટમેન્ટ મારી હું
તે અહીંયા સર્કલ બનાવ્યું નહીં ખોટું કરે. એ તો બસાવા આવ્યો તો અહીંયા તો આપણે ગેન હળ્યું ન થવાય.
રિવાય કદાચ હું ઓલું મૂકી દે.
બંધ આવી જાય.
ઓલા આમને મરી જાય ઉપર સાઈડે લોડા ઓલા કવર તો દે ઉપરથી.
બોલે તો ખરી બંદા છે અહીંયા.
વાહ તને લાલ જ નથી આવતું
મને ક્યાં આવે છે
તો હું આવે તને હું આવે શું?
પીળું? ક્યાં છે બંદાઓ? કે તો ખરી.
આ ઓલી ગ્લુઅલ પડી ન્યા છે, કાળી ગ્લુઅલ પડી ન્યા.
આ તો બોલ ને, હાલે માર ચાલ.
ભાગી ગયો. મારા પગમાં ખાલી સડી ગઈ, દાય જવાનું હોય.
તું છે ને સમીર, મહેરબાની કરજે મારો ભાઈ, તું ટ્રીટમેન્ટ વાય ન વાપરતો પ્લીઝ.
મને સડી ગઈ.
પણ તને જ નહીં આવડતું હવે. સાની મની બધું જોયું મેં.
હા એમ તારું નથી
કોકનો વાંક કાઢમાં લોડા.
મારો બાપા, મારે તો બસું કે ને બંદા હોય તે
તને લૂંટવા કોને જવાનું કીધું તને?
લૂંટતો નતો બંધ, મેડી મારતો તો બેઠો બેઠો ઉપરથી કૂદતો આવ્યો.
અરે હમણાં હું તને દેખાડું, તું થોડી હું કરવા જોતો નહીં, મેં જોયું હમણાં.
હા તે આ બતાવજો બતાવજો બતાવજો. ના બંદો ઉભો તો
ત્યાં બંધાન મેં નોકરી નાખ્યો, મેં પેલા કીધું એ મરી ગયો. બીજો બંદો છે એટલે ગઈ
બે હતા, ના એક નહોતા બે હતા.
અલા
તારા બાપને ખુલ્લામાં.
આમ બંધો હતો.
એ ભાઈ બોલ.
આ ભોસડીના બધા એક હરખીના છે. સોદલના સદીને કહી જાય, હવે ગ્લુઅલ પડે છે.
કવરે ફાટ નાખ્યું.
એક નોક છે સમીર, હાલ.
લોડા ઉપર મારે કવર તો દે, માથે જાય છે તો.
પણ
આ રસ કર તું ઉપર જ આવું છું.
ડેમેજ છે,
જો એક નેડમાં જો આવશે.
ડેમેજ છે.
જો આજે બસ એક બાર ડાબી બાજુ ન્યા છે. રસ્તો કરતો આ ટ્રીટમેન્ટ ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ, આ રીવા થાય છે.
નથી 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 ગ્લુ આ બની.
અરે દે દે બાદ છે, જેકી બાદ છે.
ડેમેજ છે, ડેમેજ છે.
એક ટ્રીટમેન્ટ માંથી જો તમને બરાબર. ચાલો પગમાં ખાલી સડી ગયા બાપા.
આયા સડી ગયા.
ઓ હે વાટ નો જોવાની હોય, જમીન પર રસ કરવા માંડવાનો હોય.
આજે હું જાતો તો.
કીધું પછી મિલે. જબરદસ્ત ચકાચક બુયા કાઢ નાખી છે ગાજ, કાપરા કાઢ નાખ્યા છે. મારું માને નહીં ન્યા થાકી દેવી છે તોય બુયા થાય તે બહુ મોટી વાત છે. જો આજનું ગેમ પ્લે તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુચ્છેત ને ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલેજા.